ચાલો હવે આપણે part three ની અંદર દાખલાઓ આગળ લઈએ. તો તમારો છવ્વીસમો ક્રમ એવો આપેલો છે કે પાંચ સેન્ટીમીટર ત્રિજ્યા આપેલી છે અને વર્તુળ આપ્યું છે, પાંચ સેન્ટીમીટર ત્રિજ્યા છે, વર્તુળ જીવા એ બી એ પણ પાંચ સેન્ટીમીટર છે, તો ખૂણો એ ઓ બી જે છે એ કેટલા અંશનો થાય એ આપણે શોધવાનો છે. જો અહીંયા તમારે આપણે વર્તુળ આપ્યું છે અને આ વર્તુળનું કેન્દ્ર છે, આ તમારી પાંચ સેન્ટીમીટરની ત્રિજ્યા આપેલી છે. આ વર્તુળ જીવા એ બી જે છે એની લંબાઈ પણ કેટલી આપેલી છે? પાંચ સેન્ટીમીટર આપેલી જે છે. તો તમારે આ ખૂણો શોધવાનો છે. ખૂણો તમારે એ ઓ બી, આ ઓ એ ઓ બી એટલે અહીંયા તો બી જે છે આ રીતે આપણે તમારે બી જોડી દો. ચાલો આપણે બી જોડે આ ખૂણો તમારે જોવાનો છે. તો આ ખૂણો કેટલો અંશનો થાય એ શોધવાનો છે. હવે તમે જુઓ, આ ત્રિજ્યા ઓ એ પાંચ સેન્ટીમીટર છે, તો આ ત્રિજ્યા ઓ બી કેટલી થાય? વર્તુળની અંદર ત્રિજ્યાઓ એક સરખી હોય તો ઓ એ ત્રિજ્યા થશે, ઓ બી પણ તમારી ત્રિજ્યા થાય, એટલે આ પણ કેટલું થાય? પાંચ સેન્ટીમીટર. હવે તમે જોઈ શકો છો આ ત્રિકોણ ઓ એ બી, આ પાંચ સેન્ટીમીટર, એ બી પણ પાંચ સેન્ટીમીટર, ઓ બી પણ પાંચ સેન્ટીમીટર. તમારે ત્રણેય બાજુઓ કેવી જે છે? એક સરખી છે. તો ત્રણેય બાજુ એક સરખી છે એટલે આ ત્રિકોણ સમબાજુ ત્રિકોણ છે. તો સમબાજુ ત્રિકોણ હોય તો સમબાજુ ત્રિકોણ થાય એટલે કે આ જે ત્રિકોણની અંદર જે ખૂણાઓ જે છે ત્રણેય ખૂણાના માપ સરખા હોય. સમબાજુ ત્રિકોણમાં ત્રણેય ખૂણાના માપ એક સરખા હોય છે, અથવા તો સમબાજુ ત્રિકોણની અંદર ત્રણેય ખૂણા સાઠ અંશના હોય છે. આ ખૂણો સાઠ અંશનો થાય, આ ખૂણો પણ સાઠ અંશનો થશે, આ પણ ખૂણો સાઠ અંશનો છે, ત્રણેય ખૂણા સાઠ અંશના થાય એટલે કે ખૂણો એ ઓ બી બરાબર કેટલો થાય? સાઠ અંશનો તમારે થશે. બરાબર છે. ચાલો હવે આપણે ક્રમ નંબર સત્યાવીસમું લઈએ. આઠ સેન્ટીમીટર આપેલી છે અને ચાલો હવે જોઈએ, વર્તુળની ત્રિજ્યા આઠ સેન્ટીમીટર અને ત્રિજ્યાને દોરેલ સમાંતર સ્પર્શકો વચ્ચેનું અંતર તમારે શોધવાનું છે. પેલા આપણે દાખલા રકમ આપી સમજી લઈએ. તમારા વર્તુળ આવેલું છે, આ ત્રિજ્યા તમારી આઠ સેન્ટીમીટર છે, બરાબર છે. ત્રિજ્યાને દોરેલ ત્રિજ્યાને છે, ત્રિજ્યાને સમાંતર દોરેલા બે સ્પર્શકો જે છે, સ્પર્શક એક અને સ્પર્શક બે, તો આ બે સ્પર્શકો વચ્ચેનું અંતર શોધવાનું છે. હેલો, તો આપણે તમે જોઈ શકો છો કે આ તમારી ત્રિજ્યા, ત્રિજ્યાને દોરણ આ બે સ્પર્શકો, તો આપણે આ બે સ્પર્શકો વચ્ચેનું અંતર આ થાય. તો સીધી વાત છે, તમે જોઈ શકો જો અહીંથી જો આ તમારી ત્રિજ્યા છે આઠ, તો આ પણ શું થશે? આ પણ ત્રિજ્યા, તો આ ત્રિજ્યા કેટલી થાય? આઠ. અહીંયાથી અહીંયા સુધી દોરો તો ફરી વાર અહીં પણ ત્રિજ્યા થાય, આ પણ કેટલી થાય? આઠ. અથવા તો તમે અહીંયાથી અહીં સુધી વ્યાસ થાય. આ શું થાય? બે સ્પર્શકો વચ્ચેનું અંતર એટલે કે વર્તુળનો વ્યાસ. તો આઠ સેન્ટીમીટર ત્રિજ્યા છે. જો ત્રિજ્યા તમારી કેટલી છે? આઠ. તો વ્યાસ કેટલો થશે? બે ગુણ્યા આઠ બરાબર છો બે ગુણ્યા ત્રિજ્યા. ચાલો, તો દાખલો આમ સરસ છે, આમ સહેલો છે. તો આ રીતે બે સ્પર્શકો વચ્ચેનું અંતર કેટલું થશે? તમારે સોળ સેન્ટીમીટર થશે. ચાલો, સમજાઈ ગયો? વર્તુળની ત્રિજ્યા પંદર સેન્ટીમીટર. આ તમારું વર્તુળ આપ્યું છે અને આ જે તમારી ત્રિજ્યા આપી છે આ પંદર, આ તમારી ત્રિજ્યા પંદર છે. વર્તુળના બહારના ભાગમાં, આ વર્તુળના બહારના ભાગમાં પી બિંદુ આપેલું છે અને ટી છે આ તમારું સ્પર્શ બિંદુ છે. તો તમારે આ બહારના ભાગથી સ્પર્શ બિંદુ વચ્ચેનું અંતર આઠ છે, ત્રિજ્યા તમારી પંદર છે, તો તમારે ઓ થી પી સુધીનું અંતર શોધવાનું છે. પાયથાગોરસનો પ્રમેયનો ઉપયોગ કરો. જો આ નેવું અંશનો ખૂણો થાય, આ સ્પર્શ બિંદુ અને આ જે સ્પર્શક અહીંયા જે ખૂણો થાય કેટલો થાય? નેવું અંશનો. ટી ખૂણો નેવું અંશ થાય તો ઓપી શું થાય? કર્ણ થાય. નેવું અંશના ખૂણાની સામેની બાજુ એ કર્ણ હોય તો તમારો ઓપી કર્ણ થાય અને કર્ણનો વર્ગ બરાબર આ બાજુનો વર્ગ ઓટી નો વર્ગ વત્તા ઓટી નો વર્ગ વત્તા પીટી નો વર્ગ. જો આ કર્ણનો વર્ગ, ઓપી નો વર્ગ બરાબર ઓટી નો વર્ગ અને વત્તા પીટી નો વર્ગ. હવે આમાં જે જે કિંમતો મૂકી છે આપણે મૂકી દઈએ. તો તમારે આપી દી છે ત્રિજ્યા, આ તમારે આપી છે પંદર, તો પંદર નો સ્ક્વેર પ્લસ પીટી આઠ નો સ્ક્વેર. ચાલો, તો પંદર નો સ્ક્વેર એટલે પંદર ગુણ્યા પંદર બસો ને પચીસ, આઠ ગુણ્યા આઠ ચોસઠ, પાંચ ને ચાર નવ, છ ને બે આઠ અને બે, બસો નેવ્યાસી તમારે આવશે. તો કઈ સંખ્યાનો વર્ગ બસો નેવ્યાસી થાય? તો સે ચેક કરી લઈએ. તો સત્તર ગુણ્યા સત્તર કરીએ કેમ થાય? શૂન્ય, સત્તર, સત્તર સત્તર ઓગણપચાસ, ચાર, આનો અર્થ એ થયો સત્તર નો વર્ગ. તો આપણે લખશું ઓપી નો સ્ક્વેર બરાબર સત્તર નો વર્ગ અને ઓપી બરાબર કેટલા મળશે તમને? ઓપી બરાબર આ રીતે તમને સત્તર મળશે. ટૂંકમાં આ પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ આ દાખલામાં મેજોરિટી છે, એટલે બરાબર તમે લોકો આ દાખલો સમજાઈ ગયો હોય. હું માનું છું કે આવા પ્રકારના દાખલામાં હવે તમને કોઈ મુશ્કેલી પડશે નહીં. ક્રમ નંબર એકત્રીસમાં લઈએ, એની રકમ આપી છે ઓ કેન્દ્રિત વર્તુળમાં. અહીંયા આપણે આકૃતિ દોરી છે. ઓ કેન્દ્રિત વર્તુળ જે છે એની ત્રિજ્યા, આ તમારી ત્રિજ્યા સાત સેન્ટીમીટર આપેલી છે અને પી બિંદુ જે છે એ આ વર્તુળના બહારના ભાગમાં આપેલું જે છે અને ઓપી ઓપી બરાબર તમારે પચીસ આપી છે. તો તમારે પીટી જે છે એ શોધવાનું છે. ટી છે તમારું સ્પર્શ બિંદુ, એટલે પીટી તમારે શોધવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો આ ખૂણો નેવું અંશનો છે, તો આપણે કયો ત્રિકોણ થાય? આ તમારો ત્રિકોણ છે કાટકોણ ત્રિકોણ થાય. તો કયો તમારો ત્રિકોણ થાય? કાટકોણ ત્રિકોણ ઓટીપી. આ તમારો ઓટીપી થાય. ચાલો ઓટીપી ખૂણો ટી કેટલો થાય? આ ખૂણો જે ટી જે છે નેવું અંશનો થાય. અને તો પાયથાગોરસના પ્રમેય મુજબ તમારે શું થાય? O T square sorry O P square બરાબર પાયથાગોરસનો પ્રમેય, એટલે આ તમારો કર્ણ થશે. તો કર્ણનો વર્ગ બરાબર આપણે આ બાજુનો વર્ગ પીટી નો સ્ક્વેર અને વત્તા ઓટી નો સ્ક્વેર. ખ્યાલ ફરી વાર તમને ગયો, આ કર્ણ થાય, કર્ણનો વર્ગ બરાબર આ બાજુ એટલે ઓટી નો સ્ક્વેર અને આ બાજુ એટલે પીટી નો સ્ક્વેર. આની અંદર બધી કિંમતો મૂકી દો તો તમારે આપી છે ત્રિજ્યા આપણે ઓટી, આ તમારે આપી છે પીટી, તો પીટી તમારે શોધવાનું જે છે પ્લસ ઓટી, તો ઓટી તમારે કેટલો આપ્યો? સાત નો સ્ક્વેર આપ્યો છે અને ઓપી ઓપી એટલે પચીસ નો સ્ક્વેર. ચાલો સાદુરૂપ દો, પચીસ નો વર્ગ પચીસ ગુણ્યા પચીસ એટલે છસો પચીસ બરાબર પીટી સ્ક્વેર પ્લસ સાત નો વર્ગ એટલે ઓગણપચાસ. ચાલો ઓગણપચાસ આ બાજુ હશે માઇનસ થશે, તો અહીંયા લખું છું કે છસો પચીસ માઇનસ ઓગણપચાસ બરાબર પીટી સ્ક્વેર. આમાંથી બાદ કરશો તો ચાલો છસો પચીસ માંથી આપણે ઓગણપચાસ બાદ કરી દઈએ તો છ, અહીંયા રે એક, સાત ને ચાર અગિયાર અને પાંચસો રે છોતેર. આ કેટલો છે? પાંચસો છોતેર બરાબર પીટી સ્ક્વેર અને ચોવીસ નો સ્ક્વેર એટલે પાંચસો છોતેર અને તેથી કરીને પીટી બરાબર ચોવીસ. ચાલો, તો આવી રીતે પીટી બરાબર ચોવીસ તમને મળશે. ચાલો ચાલો હવે આપણે ક્રમ નંબર બત્રીસમું આપણે લઈએ. બત્રીસમું આપ્યું છે, બાજુની આકૃતિમાં આ તમને આકૃતિ આપી છે. ઓ કેન્દ્રિત વર્તુળમાં બહારના ભાગમાં પી બિંદુ પી છે. આ ઓ કેન્દ્રિત વર્તુળ છે, બહારના ભાગમાં પી બિંદુ આપેલું છે. પી માંથી દોરેલા સ્પર્શકો, આ પી માંથી દોરેલા સ્પર્શકો એટલે પી એ અને પીબી દર્શાવેલા છે. અને એપીબી, એપીબી એટલે આ જે ખૂણો જે છે તમને સાઠ અંશનો આપેલો જે છે, તો તમારે એઓબી આ ખૂણો તમારે છે મેળવવાનો છે. હેલો, બહુ સહેલો દાખલો છે. દાખલો તમે ગણ્યા વગર ડાયરેક્ટ મોઢે છે ગણી શકો. જો સમજો, અહીંયા તમારે સ્પર્શ બિંદુ છે. જો આ તમારા સ્પર્શકો, જો પી એ સ્પર્શક છે અને પીબી સ્પર્શક છે, એટલે બિંદુ એ અને બિંદુ બી એ તમારે સ્પર્શ બિંદુ થાય. પણ અહીંયા જે ખૂણો બને એ નેવું અંશનો હોય. કેટલા અંશનો થાય? આ ખૂણો નેવું અંશનો અને આ ખૂણો પણ નેવું અંશનો. એ બાર લખો એટલે ખ્યાલ આવે. આ ખૂણો તમારે નેવું અંશનો અને આ ખૂણો પણ કેટલા અંશનો થાય? નેવું. આ તમારે ચતુષ્કોણ થયો. તો ચતુષ્કોણના ચારે ખૂણાનો માપનો સરવાળો ત્રણસો ને સાઠ હોય તો ત્રણસો સાઠ માં આ તો એકસો એસી થયા. આ બેનો સરવાળો કેટલો થઈ ગયો? એકસો એસી. આનો અર્થ એ થાય કે આ બે જે ખૂણાના માપનો સરવાળો એકસો એસી થવો જોઈએ. આ તો આ સાઠ છે, તો એકસો એસી માંથી સાઠ બાદ કરો તો કેટલા રહેશે? આ તમારે ખૂણો જે છે એકસો વીસ અંશનો મળે. હેલો, ફરી વાર કહી દઉં, આ જે બે સામસામેના જે ખૂણા જે છે એ એકસો એસી અંશના થાય અને એકસો એસી માંથી તમે સાઠ બાદ કરો તો એકસો ને વીસ રહે. તો આવી રીતે તમારે એકસો વીસ અંશનો ખૂણો થાય. દાખલાની રકમની જોતાની સાથે તમે કહી શકો આ બે સરવાળો, આ ખૂણો આ ખૂણાનો માપનો સરવાળો કેટલો કરી દેવાનો? એકસો એસી. પણ જો આવી રીતે દ્વિભાજક આપેલો હોય તો એકસો એસી આવશે નહીં. એ પ્રકારના દાખલાઓ છે ત્યારે ચોખવટ કરશું, પણ અત્યારે જે નથી તો આપણે અત્યારે કોઈ વાત કરતા નથી. ચાલો નેક્સ્ટ, હવે ત્યાર પછીનો આપણે આગળ દાખલો લઈએ. ચાલો બત્રીસ, ત્યાર પછી આપણે એકત્રીસમો લઈએ. ચાલો હવે આપણે દાખલા નંબર એકત્રીસમો દાખલો લઈએ. ચાલો, હવે આપ્યું છે પાંચ સેન્ટીમીટર ત્રિજ્યા વાળા ઓ કેન્દ્ર વાળા વર્તુળનો એક જ સમતલમાં. જો તમારે વર્તુળ આપેલું જે છે, જો બરાબર ધ્યાન દેજો એટલે હમણાં તમને પણ આવડી જશે. આ તમારું વર્તુળ, આ વર્તુળ આપેલું છે, ત્રિજ્યા કેટલી છે? આ વર્તુળની ત્રિજ્યા આ પાંચ સેન્ટીમીટર. ચાલો, એક જ સમતલમાં પી બિંદુ આવેલ છે. હવે બીજું એક પી બિંદુ આવેલું જે છે, ઓ થી પી સુધીનું અંતર, આ જો ઓ, જો એક જ સમતલમાં, એટલે ટૂંકમાં આ વર્તુળ એક જ સમતલમાં એક જ સમતલમાં બીજું બિંદુ પી આવેલ છે. ઓપી બરાબર ચાર, અહીંથી ઓપી બરાબર ચાર આપેલું છે, એટલે ઓ કેન્દ્રથી ચાર સેન્ટીમીટર ગમે ત્યાં દોરો, આમ દોરો, આમ દોરો, જ્યાં દોરો ત્યાં ચાર સેન્ટીમીટર, ઓ કેન્દ્રથી ચાર સેન્ટીમીટર. તો આ જે બિંદુ છે એ ટૂંકમાં ઓપી છે એ તમને પાંચ આપેલ છે, અને ઓપી બીજું જે છે, સોરી ઓપી ચાર, ઓપી કેટલું છે? ચાર. અને આ બિંદુ દાખલા તરીકે આપ્યું નથી પાંચ, પાંચ પણ આપણે ઓ એ કરી દો, ઓ એ બરાબર પાંચ. આ પાંચ આપેલું જે છે અને આ ચાર આપેલું છે, એટલે આ જે બિંદુ પી જે છે વર્તુળની અંદર હોય કે બહાર હોય એ વાત કરવાની છે. તો વર્તુળના અંદરના ભાગમાં હોય. આ ક્યાં હોય? વર્તુળના અંદરના ભાગમાં. જો ત્રિજ્યા કરતા આ જે તમારી ત્રિજ્યા આપી છે, ત્રિજ્યા કરતા ઓપી ની જે લંબાઈ ઓછી છે, ત્રિજ્યા કરતા આ જે ઓપી ની લંબાઈ ઓછી હોય તો વર્તુળના અંદરના ભાગમાં, ત્રિજ્યા જેટલી હોય તો વર્તુળની ઉપર, ને ત્રિજ્યા કરતા વધારે, ત્રિજ્યા કરતા વધારે એટલે ઓપી ચાર આપ્યો છે એટલે સાત આપ્યો તો છ આપ્યો તો ટૂંકમાં પાંચ કરતા વધારે આપ્યું હોય તો આ બિંદુ બહારના ભાગમાં આવે. એટલે આ જે બિંદુ અને આ આ પાંચ અને ચાર નો જોઈ લો, તફાવત જોઈ લો કેવડો છે, એટલે તમે લોકો આકૃતિના આધારે આ દાખલો ગણી શકો. ચાલો આગળ હવે આપણે આને પછીનો જે દાખલો જે છે લઈએ. ચાલો, જો ઓ કેન્દ્રિત વર્તુળની ત્રિજ્યા સાત સેન્ટીમીટર, આ ઓ કેન્દ્રિત આ વર્તુળ જે છે આ ત્રિજ્યા ઓટી જે છે એ સાત સેન્ટીમીટર છે. જો અહીંયા લખી નાખું ત્રિજ્યા ઓટી, ઓટી બરાબર સાત. ચાલો, પી વર્તુળના બહારના ભાગમાં છે, આ બિંદુ પી વર્તુળના બહારના ભાગમાં છે, ઓપી બરાબર પચીસ. તો અહીંથી અહીં સુધીનું અંતર, અહીંયાથી અહીં સુધીનું અંતર આ કેટલું આપ્યું છે તમને? પચીસ આપ્યું છે. પી માંથી દોર આ તમારું સ્પર્શ બિંદુ છે, તો તમારે આ પી થી ટી સુધીનું અંતર શોધવાનું છે. ચાલો, તો તમે જોઈ શકો આ તમારો સ્પર્શ બિંદુ છે અને આ સ્પર્શક છે. આ ખૂણો કેવો થાય? કાટખૂણો થાય. આ ખૂણો કાટખૂણો થાય એટલે એની સામેની બાજુ કર્ણ થાય. તો આનો અર્થ આનો અર્થ એ થાય કર્ણનો વર્ગ એટલે કે ઓપી નો વર્ગ બરાબર તમારે શું આવશે? ઓપી નો વર્ગ બરાબર આ બે બાજુનો વર્ગ, તો આવશે ઓટી નો સ્ક્વેર પ્લસ પીપી નો સ્ક્વેર. પીટી કે ટીટી જે શબ્દ વાપરો. તો ચાલો ઓપી નો સ્ક્વેર, ઓપી નો સ્ક્વેર કેટલો આવે? પચીસ બરાબર ઓટી, ઓટી એટલે સાત નો સ્ક્વેર પ્લસ અહીંયા આપ્યું છે પીટી આપ્યું છે, તો આપણે અહીંયા આપણે પીટી શબ્દ મૂકી દઈએ. ચાલો છસો પચીસ, સાત નો વર્ગ ઓગણપચાસ વત્તા પીટી નો સ્ક્વેર છસો પચીસ માઇનસ ઓગણપચાસ બરાબર પીટી નો સ્ક્વેર. આ બાજુ માઇનસ આવશે. ચાલો બાદ બાકી કરી નાખીએ. છસો પચીસ ઓગણપચાસ એટલે છ, અહીંયા તમારે એક રે, સાત ને ચાર અગિયાર, પાંચસો ને છોતેર, એટલે પાંચસો ને છોતેર બરાબર પીટી નો સ્ક્વેર અને પાંચસો છોતેર નું વર્ગમૂળ. ચાલો તો પાંચસો છોતેર નું વર્ગમૂળ જે છે કહી દઈએ તો આવી રીતે તમને પીટી સ્ક્વેર બરાબર પાંચસો ને છોતેર, પીટી સ્ક્વેર બરાબર ચોવીસ નો સ્ક્વેર આવશે પાંચસો છોતેર, ચોવીસ ગુણ્યા ચોવીસ એટલે પાંચસો છોતેર થાય અને બરાબર ચોવીસ. તો આ રીતે તમારે અહીંથી અહીંયા સુધીનું અંતર તમારે ચોવીસ થશે. બીજું પાયથાગોરસની ત્રિપુટી છે સાત ચોવીસ પચીસ, સાત ચોવીસ પચીસ, સાત પચીસ આપ્યા હોય તો ચોવીસ મળે, સાત અને ચોવીસ આપ્યા હોય તો પચીસ મળે, પચીસ ને ચોવીસ આપ્યા હોય તો સાત મળે. તો આ પાયથાગોરસની ત્રિપુટીને જો યાદ હોય તો તમે ડાયરેક્ટ વગર ગણતરીએ જવાબ આપી શકો. આપણે દાખલો આગળ ગણીએ. આપ્યું છે પાંચ સેન્ટીમીટર ત્રિજ્યાવાળા કોઈ બિંદુ પી માટે. આ તમારે વર્તુળ આપ્યું જે છે, આ તમારે પાંચ સેન્ટીમીટર ત્રિજ્યા એટલે ઓપી આપેલું છે, ઓ કેન્દ્ર તમારું વર્તુળ આપ્યું છે, પાંચ સેન્ટીમીટર ત્રિજ્યા આપી છે, બરાબર છે. કોઈ બિંદુ પી માટે દોરેલ સ્પર્શક, આ પી બિંદુમાંથી તમારો સ્પર્શક દોરેલો છે એટલે પીક્યુ જે છે તમારો સ્પર્શક છે, અને પીક્યુ કેન્દ્રમાંથી પસાર થતી રેખા ક્યુ ને છેદે છે. બીજું કે તમારે ઓ ક્યુ, ઓ થી ક્યુ સુધીનું અંતર કેટલું આપી દીધું? બાર આપીશ, તો પીક્યુ તમારે શોધવાનો છે.
તમારો સમય બગડે નહીં, દાખલાનો એકદમ ઝડપથી આપણે પૂરો કરી, એટલે મેં આ બધી જ આકૃતિઓ અગાઉ દોરી રાખેલ છે. ચાલો, તો અહીંયા તમારે પાયથાગોરસનો પ્રમેયનો ઉપયોગ કરવાનો છે. તો અહીંયા આ તમારે કાટખૂણો થાય એટલે આ તમારો કર્ણ થાય. તો શું છે? જો કર્ણનો વર્ગ ઓક્યુ નો વર્ગ બરાબર ઓપી નો સ્ક્વેર વત્તા પીક્યુ નો સ્ક્વેર. ચાલો, તો સાદુરૂપ જો ઓક્યુ, ઓક્યુ એટલે બાર નો સ્ક્વેર બરાબર ઓપી નો સ્ક્વેર એટલે પાંચ નો સ્ક્વેર બરાબર પીક્યુ નો સ્ક્વેર. ચલો, બાર નો સ્ક્વેર એટલે એકસો ચુમ્માલીસ, આ પાંચ નો સ્ક્વેર પચીસ, આમાંથી હું બાદ કરી નાખું બરાબર પીક્યુ નો સ્ક્વેર. ચાલો, એકસો ચુમ્માલીસ માંથી પચીસ જાય તો કેટલા રહેશે? આ નવ એક એક એકસો ને ઓગણીસ બરાબર કેટલા આવશે? પીક્યુ નો સ્ક્વેર બરાબર એકસો ને ઓગણીસ અને પીક્યુ બરાબર વર્ગમૂળ એકસો ને ઓગણીસ. આ બધી તમે તમારી રીતે ફરીવાર તમારે સાદુરૂપ આપવું હોય તો આપી શકશો. એટલે આનો જે જવાબ જે છે એ કેટલો આવશે? પીક્યુ બરાબર વર્ગમૂળ એક એક અને નવ. ચાલો, ત્યાર પછી આપણે નેક્સ્ટ આગળનો દાખલો જોઈએ. ચાલો, હવે અહીંયા આને પણ આપણે રડારી દૂર કરી નાખીએ. ચાલો, બિંદુ ક્યુ માંથી દોરેલ વર્તુળના સ્પર્શકની લંબાઈ. આ તમારે વર્તુળની સ્પર્શકની લંબાઈ આપી છે. આ તમારે બિંદુ ક્યુ માંથી વર્તુળને દોરેલ સ્પર્શક, આ તમારો સ્પર્શક છે. આ આપણે એ આપ્યો છે ને, ચાલો આ સ્પર્શક છે, ઓ એ તમારો સ્પર્શક, આની લંબાઈ ચોવીસ, બરાબર છે. વર્તુળ કેન્દ્ર ઓ છે છે એમાંથી બિંદુ ક્યુ સુધીનું અંતર કેટલું છે? પચીસ. તો ઓ એ તમારે શોધવાની છે. આ ઓ એ, ઓ એટલે તમારી ત્રિજ્યા, વર્તુળની ત્રિજ્યા એટલે તમારે ઓ એ શોધવાનું છે. જો તમારે આ કાટકોણ ત્રિકોણ થાય, તમારે જો ઓ એ ક્યુ ત્યાં લખી નાખો ત્રિકોણ ઓ એ ક્યુ માં ખૂણો એ બરાબર કેટલો? નેવું અંશ, એટલે કાટખૂણો થાય. એ કાટખૂણાની સામે જો કર્ણ થાય, એટલે કર્ણનો વર્ગ આ, તો શું લખશું? કર્ણ એટલે ઓ ક્યુ નો વર્ગ બરાબર ઓ એ નો વર્ગ વત્તા એ ક્યુ નો વર્ગ. ચાલો, આની અંદર કિંમત મૂકો. ઓ ક્યુ એટલે પચીસ નો વર્ગ બરાબર ઓ એ, ઓ એ તમારે શોધવાનું જે છે, પ્લસ એ ક્યુ એટલે ચોવીસ નો વર્ગ, પચીસ નો વર્ગ છસો પચીસ માઇનસ ચોવીસ નો વર્ગ પાંચસો ને છોતેર બરાબર. જો આ પાંચસો છોતેર આ બાજુ એટલે માઇનસ આવે ને બરાબર ઓ એ નો વર્ગ. એક સ્ટેપ ના ઘટાડ્યું જે છે એટલે પાંચસો છોતેર માંથી તમારે આપણે આમાંથી બાદ કરશું એટલે કેટલા થશે? આપણે છસો પચીસ માંથી એક મિનિટ, છસો પચીસ માંથી આપણે કેટલા બાદ કરશું? પાંચસો ને છોતેર બાદ કરો એટલે પંદર નવ આ ચાર એટલે ઓગણપચાસ તમારે રહેશે, બરાબર ઓએ નો સ્ક્વેર. અને આનું વર્ગમૂળ જુઓ તો ઓએ બરાબર તમારે કેટલું આવશે? ઓએ બરાબર તમારે સાત આવશે. એટલે અહીંયા તમારે જે આવશે સાત. અથવા તમને પાયથાગોરસની ત્રિપુટી આવડતી હોય સાત ચોવીસ અને પચીસ, આ તમારી પાયથાગોરિયન ત્રિપુટી છે, તો ગણતરી કર્યા વગર પણ તમે દાખલો ગણી શકો છો. અને ચાલો ત્યાર પછીનો આપણે ક્રમ નંબર તેત્રીસ નો વાળો દાખલો આપણે લઈએ. ચાલો ચાલો હવે શું આપ્યું છે? ઓ કેન્દ્ર વાળું વર્તુળ, આ તમારું ઓ કેન્દ્ર છે, વર્તુળ આપ્યું છે. પીએ, આ તમારે પીએ અને પીબી, આ તમારા પીબી બંને સ્પર્શકો છે. ઓ કેન્દ્ર છે, આ પી, પીએ અને પીબી, પીબી તમારા સ્પર્શકો છે અને એમની વચ્ચે આ જે ખૂણો થાય છે એ એંશી અંશનો ખૂણો થાય છે. તો તમારે પીઓએ આ ખૂણો જે શોધવાનો છે. ચાલો હવે જો આ તમારે છે એટલે આ જે એ ખૂણો છે નેવું અંશનો થાય. જો આ ખૂણો કેટલો થાય? જો બરાબર ધ્યાન રાખજો, ખૂણો એ બરાબર નેવું અંશ. આ જે ખૂણો જે છે કેટલા આવે? એકસો એસી અંશનો છે. જો એકસો એસી નો આ જે ઓપી જે છે ને એ ખૂણાનો દ્વિભાજક છે. ઓપી જે છે ખૂણાનો દ્વિભાજક છે, એટલે એના બે સરખા ભાગ કરે, એટલે આ બાજુનો ખૂણો ચાલીસ અને આ બાજુનો ખૂણો ચાલીસ. હવે આ ત્રિકોણની અંદર આ નેવું અંશનો છે, આ ખૂણો કેટલો થાય? ખૂણો પી. જો હું આ ખૂણા લખું છું, બે ચાલીસ ચાલીસ માંથી આપણે આ ખૂણાની વાત કરું તો એ પણ કેટલો છે? ચાલીસ. તો આ બેનો સરવાળો કરો, જો આ નેવું અને ચાલીસ તો કેટલા થયા? એકસો ને ત્રીસ. તો આ ત્રિકોણની અંદર ત્રણેય ખૂણાનો સરવાળો એકસો એસી. એકસો એકસો એસી માંથી આ બે ખૂણા, આ બે ખૂણાનો સરવાળો કેટલો? એકસો ને ત્રીસ. તો આ ખૂણો કેટલો મળે? તો આ ખૂણો તમને પચાસ અંશનો મળે. એક માર્કનો એમસીક્યુ હોય એટલે આપણે બહુ ગણતરી કરવાની હોતી નથી. તો આવી રીતે તમારે આ જે ખૂણો જે છે કેટલા અંશનો થાય? પચાસ અંશનો. તમારે આ તમારે ખૂણો પચાસ અંશનો મળશે. ચાલો ક્લિયર? ચાલો હવે પછી છેલ્લા બે દાખલાઓ આપણે લઈએ. જો ઓ કેન્દ્ર વાળા વર્તુળના બહારના બિંદુ માંથી, આ ઓ કેન્દ્ર છે, વર્તુળ બિંદુ, બહારનું બિંદુ પી છે, દોરેલા સ્પર્શકો સ્પર્શો આ જે પીએ, પીએ અને પીબી એના સ્પર્શકો છે અને આ જે બે સ્પર્શ બિંદુ છે, સ્પર્શ બિંદુ ઉપર થતો ખૂણો તમને બધાને ખ્યાલ છે, આ નેવું અંશનો થાય, આ પણ ખૂણો કેટલો થાય? નેવું અંશનો થાય. ચાલો, તો ઓપીબી, ઓપીબી આ તમારો ત્રીસ અંશનો આપેલો જે છે, આ તમને ખૂણો ત્રીસ અંશનો આપી દીધો હોય તો તમારે આ ખૂણો મેળવવાનો છે. જો તમને સાદી વાત કરી દઉં, આ આકૃતિ આ રીતે દોરી એટલે તમને આખો ખ્યાલ આવી જાય. આ તમારે આટલો ખૂણો ત્રીસ અંશનો છે તો આ બીજો ખૂણો પણ ત્રીસ અંશનો થાય. આ ખૂણાનો દ્વિભાજક છે, એટલે ટોટલ આ જે ખૂણો થયો કેટલા અંશનો થયો? આ તમારે સાઠ અંશનો ખૂણો થયો. હવે આ જે ખૂણો જે છે એ તમારે શોધવાનો છે. આ તમારે આ ઓ શું આપે છે? ઓ એ ઓ બી, આ એ ઓ બી જે છે તમારે શોધવાનો છે. આ ખૂણો, આ ખૂણો શોધવાનો છે. ખ્યાલ આવ્યો? તો સામ સામેના ખૂણાનો સરવાળો એકસો એસી, આ ખૂણો સાઠ થાય તો સામેનો ખૂણો કેટલો થાય? એકસો ને વીસ થાય. બીજું કાંઈ જોવો નથી. આ જે ખૂણો છે દ્વિભાજક છે એટલે ડબલ કરો, ત્રીસ ના ડબલ કેટલા? સાઠ. એટલે આ ખૂણો સાઠ, આ બે ખૂણાનો સરવાળો એકસો એસી થાય. આ બે ખૂણાનો સરવાળો આ સાઠ, તો બાકી સાઠ માં કેટલા ઉમેરો તો એકસો એસી થાય? અથવા એકસો એસી માંથી તમે સાઠ બાદ કરો એટલે એકસો વીસ મળે. એટલે એક માર્ક્સનો દાખલો છે, એટલે એમાં કેલ્ક્યુલેશન, ગણતરી કે વ્યવસ્થિત ક્યાં ગણવાનું હોતો નથી, સીધો સીધો મોઢે જ કરી નખાય. મેં તમને શીખવાડી દીધું. ફરીવાર આ બેનો સરવાળો કરો, સાઠ થાય, એકસો એસી માંથી બાદ કરી દો, આ બે નેવું નેવું અંશના ખૂણા હોય. હેલો, ચાલો આગળ છેલ્લો, ચાલો છેલ્લું લઈએ. વર્તુળના બહારના બિંદુ પી માંથી વર્તુળ પર સ્પર્શકની લંબાઈ સાત સેન્ટીમીટર. આ વર્તુળ જે છે, આ તમારું વર્તુળ, એનું બહારનું બિંદુ જે છે પી, આ તમારો સ્પર્શક દોર્યો. આની સ્પર્શકની લંબાઈ કેટલી? સાત. તે જ બિંદુએથી, આ જ બિંદુએથી તમારે બીજો સ્પર્શક દોરવાનો છે. આ જ બિંદુએથી અહીંયા તમારે બીજો સ્પર્શક દોરો. તમારે એક પ્રમેય જે છે, વર્તુળના સ્પર્શકોની લંબાઈ સમાન હોય છે. આ સાત હોય તો આ સાત મળે. હેલો, વર્તુળોના વર્તુળના કેટલા સ્પર્શકો મળે? બે સ્પર્શકો મળે, અને બે સ્પર્શકોની લંબાઈ સરખી હોય છે, એટલે આની લંબાઈ પણ કેટલી? સાત. એક માર્ક્સનો દાખલો. ચાલો, એટલે ફરી બે ગણેલા કુલ આપણે છત્રીસ દાખલાઓ ગણ્યા છે. તમે લોકો છત્રીસ છત્રીસ જો દાખલા સરસ રીતે આ વિડીયો દ્વારા ગણી જાઓ તો હું માનું છું કે તમને આ વર્તુળના પ્રકરણમાં પૂરેપૂરા માર્ક આવે એવી પૂરતી શક્યતાઓ છે. મારા આ છત્રીસે છત્રીસ દાખલાઓ બરાબર તમે લોકો પાર્ટ વન ટુ થ્રી ત્રણે ત્રણ પાર્ટના વીડિયો જોઈ જશો તો સરસ રીતે તમારા વર્તુળના પ્રકરણમાંથી માર્ક્સ આવશે. ચાલો, આવજો.